સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કના છવ્વીસમાં સ્થાપના દિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ. વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલ તથા પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ વિદ્યાર્થીઓને મોટિવેશનલ સ્પીચ આપી. સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કનો છવ્વીસમાં સ્થાપના દિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ. વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલ તથા પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ વિદ્યાર્થીઓને મોટિવેશનલ સ્પીચ આપી. સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કના ડાયરેક્ટર પ્રોફેસર શિવાની મિશ્રાએ આજે છવ્વીસમાં સ્થાપના દિવસ નિમિત્તે આખા વર્ષ દરમિયાન ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્ક દ્વારા કરવામાં આવેલ વિશેષ વિવિધ પ્રવૃત્તિઓ નિદર્શન કરતા ઉપસ્થિત વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. પ્રોફેસર શિવાની મિશ્રાએ જણાવ્યું કે આજના કાર્યક્રમમાં સોશિયલ વર્કની જુદી જુદી પ્લેસમેન્ટ એજન્સીઓના અધિકારીઓનું સન્માન કરાયું હતું. ત્યારબાદ વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજન પટેલ તથા પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ, વિવિધ હરીફાઈ વિજેતા તથા ઇલેક્શન સિસ્ટમ ઉપર યોજાયેલ ડિબેટ કોમ્પિટિશનનો એવોર્ડ શાહનવાઝને આપવામાં આવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલે જણાવ્યું કે સોશિયલ વર્કને ગ્રાન્ટ ઇન એડ બનાવવામાં કુલકર્ણી સાહેબનું મોટું યોગદાન છે. આપણે સાથે મળીને સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ કરીએ તથા ચૂંટણીમાં બધા મતદાન કરે તેવી અપીલ કરી સોશિયલ વર્ક માટે જવાબદારી અદા કરવાની હાકલ કરી હતી. દરમિયાનમાં ડોક્ટર મોક્ષિતા ધાગધરિયાએ જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં ફેથ ફાઉન્ડેશનના ડાયરેક્ટર સુઝાન ખીરચયન, અલ્પાબેન પટેલ, જીએચસીએલના ચીફ મેનેજર રાહુલ ચિત્તે, લિન્ડે એન્જિનિયરિંગ કંપનીના મેનેજર હાર્દિક ભાવસાર, મિત્તલ પટેલ તથા એમએસયુના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત અનેક ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું એમ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ભાઈલાલ પટેલે જણાવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે સરદાર પટેલ યુનિવર્સિટીની જે ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્ક છે, એના છવ્વીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે એક સરસ મજાનો કાર્યક્રમ એમપી પટેલ ઓડિટોરિયમની અંદર રાખવામાં આવ્યો. આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજનભાઈ પટેલ છે, પૂર્વ વાઇસ ચાન્સેલર ડૉક્ટર શિરીષ કુલકર્ણી છે, અ, professor Shivani Mishra head of the department social વર્કના છે. આપણે વાઇસ ચાન્સેલર સાહેબને પૂછીએ, આજનો આ જે આખો કાર્યક્રમ છે એમાં મુખ્ય સંદેશ શું આપવામાં આવ્યો?
આજે એમએસડબલ્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા આદરણીય કુલકર્ણી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આ એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ખાસ એ સામાજિક પરિવર્તન કેવી રીતે કરી શકાય અને આપણા જે સામાજિક દૂષણો છે એને આપણે કેવી રીતે દૂર કરી શકીએ એ માટેનો એક સંદેશ પ્રાપ્ત કરીએ આપીએ અને વિદ્યાર્થીઓ આ વસ્તુને ગંભીરતાથી સમજે અને ગંભીરતાથી લઈને સમાજમાં નાના નાના કેવા પરિવર્તન કરી શકાય એ અંગેનું ચિંતન મનન કરે એવો એક મેસેજ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.